વાહનોમાં ભરવામાં આવતા પેટ્રોલમાં પાણી આવતું હોવાની ફરિયાદ સાથે દક્ષિણ ગુજરાત પેટ્રોલ પંપ એસોસિએશને કેન્દ્ર સરકારને લખ્યો પત્ર. પેટ્રોલ પંપ એસોસિએશનનો આરોપ છે કે ઇથેનોલ મિક્સ કરેલા પેટ્રોલના લીધે લાખોનું નુકસાન થઈ રહ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારમાં પેટ્રોલના ટાંકામાં કેમિકલ પ્રક્રિયા થઈને પેટ્રોલ અને ઇથેનોલ અલગ થઈ જાય છે. સરકારે ઈ ટ્વેન્ટી પોલિસી હેઠળ દેશભરમાં વેચાતા પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલ ભેળવવાનો નિયમ બનાવ્યો છે. આ નિયમની અમલવારીને લઈને વિવાદ ઊભા થયા છે. જે પેટ્રોલમાં ઇથેનોલ ભેળવ્યું હોય એ બીએસ સિક્સ પ્રકારના વાહનોના એન્જિન માટે યોગ્ય ગણવામાં આવ્યું છે, પરંતુ બીએસ સિક્સ પ્રકારના એન્જિન મોટાભાગે વર્ષ બે હજાર અઢાર પછી મેન્યુફેક્ચર થયેલા વાહનોમાં જ આવે છે, જેથી આ પેટ્રોલ વાપરવામાં આવે તો વાહનોના એન્જિનને નુકસાન થવાની સંભાવના રહેલી છે. એટલું જ નહીં, વાહનોની માઇલેજ પણ ઓછી થાય છે. જેથી દક્ષિણ ગુજરાત પેટ્રોલ પંપ એસોસિએશને કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રીને પત્ર લખીને આ પ્રકારનો ફ્યુઅલ ચોમાસાના ચાર મહિના બંધ કરવાની માગણી કરી છે. એસોસિએશનના પ્રમુખ સુરેશ દેસાઈએ આરોપ લગાવ્યો કે વાતાવરણમાં કે પેટ્રોલ પંપની ટાંકીમાં ભેજ આવી જાય તો ઇથેનોલ અને પેટ્રોલ રાસાયણિક પ્રક્રિયાથી છૂટા પડી જાય છે, જે મોટી સમસ્યા છે. પેટ્રોલ કરતાં વજન વધુ હોવાથી પેટ્રોલની ટાંકીમાં ઇથેનોલ નીચે બેસી જાય છે, જેથી વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. સમસ્યાના નિવારણ માટે સુરેશ દેસાઈએ પેટ્રોલિયમ કંપનીઓએ અલગ અલગ બે ટાંકી આપવાની માંગ કરી.
હવે પેટ્રોલ પંપ સંચાલકો જ કંટાળ્યા છે, કારણ કે ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ છે એનું બની જાય છે પાણી. કઈ રીતે અત્યારે હાલ તસવીરો તમે જોઈ શકો છો. આ જે બેરેક છે અને બેરેકમાં જે રીતે ત્રણ અલગ અલગ બેરેક મૂકવામાં આવ્યા છે, જેમાં જે ઇથેનોલમાં જે રીતે પાણી અને હવાનું ભેજ છે મળી જતા આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ જતી હોય છે અને ધીમે ધીમે જે ઇથેનોલ છે એ છૂટું પડતું જાય છે. એના પછીની બીજી તસવીર આપ જોઈ શકો છો, જે પ્રમાણે પેટ્રોલ છે ઉપર અને આ નીચે ઇથેનોલનું પ્રમાણ છે, ત્યારે પાણી અને હવાનું સંપર્ક આવતાની સાથે જ આ પ્રકારની બીજા ઉદાહરણમાં તસવીરો થઈ જાય છે. અને આ છેલ્લી બેરેક તમે જોઈ શકો છો, એ આખે આખું ઇથેનોલ છે એ પેટ્રોલથી છૂટું પડી ચૂક્યું છે અને આ છૂટું પડેલું ઇથેનોલ છે એ પેટ્રોલ પંપ સંચાલકોના માથે પડી જતું હોય છે. આપણી સાથે નિશિતભાઈ દેસાઈ ઉપસ્થિત છે, પેટ્રોલ પંપ માલિક, તેની પાસેથી જાણીશું આ કયા પ્રકારે થતું હોય છે અને ઇથેનોલ પેટ્રોલ મિશ્રિત થઈને આવતું હોય છે એ કેટલો માથાનો દુખાવો?
ખાસ કરીને જે આ તકલીફ પડે છે તે ચોમાસા દરમિયાન વધારે થઈ જાય છે, કારણ કે પાણીનું પેનિટ્રેશન કશે ને કશેથી જે અમારી સ્ટોરેજ ટેન્ક હોય છે અંડરગ્રાઉન્ડ, તેમાં પાણીનું પેનિટ્રેશન થાય થાય ને થાય છે. તમે ગમે એટલી તકેદારી રાખો, ખાસ કરીને ચોમાસા દરમિયાન. હાલ જે તમે જોઈ શકો છો કે આ પેટ્રોલ છે, આ ગઈકાલે જે એક એક્સપેરિમેન્ટ એક કસ્ટમરને બતાવવા માટે અમે કરેલો હતો. આ ગઈકાલની વસ્તુ છે, આ પેટ્રોલ છે, આ પાણી જે અમે મિક્સ કરેલું હતું એમને બતાવવા માટે, અને આ જે વચ્ચેનો ભાગ દેખાય છે તે ઇથેનોલ છૂટી પડવાની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. આ બીજી વસ્તુ છે તે આ કમ્પ્લીટલી પેટ્રોલ છે અને આ ઇથેનોલ જે છૂટું પડી ગયું છે તે વસ્તુ છે. અને આ ત્રીજી વસ્તુ જે આટલા લાંબા સમયથી અમારી પાસે પચીસોથી છવ્વીસો લીટરનો સ્ટોક બેરલમાં પડ્યો છે, આ કમ્પ્લીટલી ઇથેનોલ છે જે હવે કમ્પ્લીટલી યુઝ થઈ શકે એવું નથી અને આને પાછું પેટ્રોલમાં મિક્સ થઈ શકે એવું પણ નથી. અમે જો પાછું એને કરવા જઈએ તો જે હાલમાં ટાંકીમાં જે પેટ્રોલ રહ્યું છે એને પણ એ ખરાબ કન્ટામિનેટ કરી શકે છે.
જે ગ્રાહકો જે ફરિયાદ કરતા હોય છે કે ભાઈ પેટ્રોલ પંપવાળા અમારા ટાંકીમાં પાણી નાખી દે છે, આ જે ફરિયાદો થાય છે એ આ જ કારણ હતું?
એક્ઝેક્ટલી, ખાસ કરીને તમે ચોમાસા દરમિયાન જ આ વસ્તુ થતી હોય છે. કસ્ટમરને મગજમાં જ્યારે અહીંયાથી કંઈ ગાડી બંધ થઈ જાય છે, તમે ટેકનિકલ વસ્તુ સમજાવો, જેમ તમે જોઈ શકો છો કે આ વસ્તુ નીચે બેસી જાય છે, એટલે તમારે એન્જિનના સક્શનમાં સૌથી પહેલાં આ વસ્તુ આવશે, પેટ્રોલ ઉપર રહેશે. જેવી આ વસ્તુ એન્જિનના સંપર્કમાં આવે એટલે ગાડી બંધ થઈ જશે. જ્યારે લોકો પાસે મિકેનિક પાસે જઈને એને ખોલાવે છે, એટલે જ્યારે આ વસ્તુ નીકળે છે ત્યારે અમારી પાસે ડબ્બામાં, કાચની બોટલમાં કે પ્લાસ્ટિકની બોટલમાં આ વસ્તુ લઈને આવે કે તમારા પેટ્રોલમાં પાણી આવ્યું છે. જે એ લોકોને ટેકનિકલ વસ્તુ ખબર પડતી નથી. જેમ તમે પોતે જોઈ શકો છો કે પાણી અને આ વસ્તુ મિક્સ જ થઈ નથી, તો પેટ્રોલ પંપ સંચાલક પાણી કઈ રીતે એડ કરવાનો, કેટલા દિવસ એડ કરવાનો, કેટલી તકલીફ એ સહન કરશે, કસ્ટમરની જે જે બી જે માથાકૂટ થાય છે કેટલી વાર સહન કરશે. એટલે કોઈ પણ મારો તમારા થ્રુ એ જ કહેવા માગું છું કે કોઈ પણ પેટ્રોલ પંપ વાળો પેટ્રોલમાં પાણી મિક્સ કરતો નથી. આ એક ટેકનિકલ વસ્તુ છે જે ઇથેનોલને કારણે જે તમને ત્રણે ત્રણ વસ્તુમાં બતાવી, આ એકચ્યુઅલ પ્રોસેસ છે. તે ખાસ કરીને જે પેટ્રોલ પંપવાળા કંટાળ્યા છે તે ખાસ કરીને ચોમાસા દરમિયાન. સ્ટાર્ટિંગમાં પહેલાં પાંચ ટકા હતું, દસ ટકા, બાર ટકા, હવે જે વીસ ટકા એડ કરવામાં આવે છે. એટલે તમે સપોઝ વીસ હજાર લીટરની જે અમારી ટેન્ક સ્ટોરેજ હોય છે અંડરગ્રાઉન્ડ, તેમાં જો પાણી ચાલ્યું ગયું તો એક્ઝેક્ટલી ચાર હજાર બસો લીટરની આજુબાજુ ઇથેનોલ કમ્પ્લીટલી છૂટું પડી જશે, જેને અમે વેચી શકીએ એમ નથી.
બિલકુલ, ફરિયાદો અનેક આવતી હોય છે. પેટ્રોલ પંપ જે સાઉથ ગુજરાત પેટ્રોલ પંપ એસોસિએશનના પ્રમુખ છે એ પ્રમુખ સાથે પણ વાતચીત કરીશું કે કયા પ્રકારે તેઓએ પત્ર લખ્યો છે, કયા પ્રકારનો પત્ર લખ્યો છે શિરોજભાઈ?
અમે ડાયરેક્ટલી પત્ર બી લખ્યો છે અમારા ફેડરેશનને, ફેડરેશને મિનિસ્ટર સાહેબને લખેલો હતો. અને અમે ચેમ્બર ઓફ કોમર્સ થ્રુ એક પ્લેટફોર્મ છે જેનું સરકાર સાંભળતી હોય એ હિસાબે એમને એમની પાસે બી લખાવ્યું ચેમ્બર ઓફ કોમર્સ થ્રુ. અને કહેવાનો મતલબ એ જ હતો કે ભાઈ, ચોમાસાના ટાઈમમાં કોસ્ટલ, જ્યાં કોસ્ટલ એરિયા છે, જ્યાં દરિયા કિનારો નજીક હોય છે, ત્યાં હવાના ભેજનું પ્રમાણ વધારે હોય અને ટાંકીઓમાં હવાનું ભેજનું પ્રમાણ શોષવાથી ઇથેનોલ અને બે છૂટા પડી જાય છે પેટ્રોલ, અને એને લીધે ગ્રાહકો પેટ્રોલ પંપ ડીલરો પર એ કરે છે અને નુકસાન અમારા ડીલરોને થાય છે. કંપનીઓએ જે ખર્ચો કરવો જોઈએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે તે કરતી નથી. આટલા બધા લાંબા ટાઈમથી એલએફઆર તો દસ ગણા વધારી દીધા છે, પણ કોઈ ખર્ચો કરવાની વાત આવે ત્યારે એ લોકોને બહુ એ આવે છે. જો એ લોકો વ્યવસ્થિત ખર્ચો કરે ને એ કરે તો સરકાર આ પોલ્યુઝન છે, પોલ્યુઝનને માટે ફાયદાકારક હોય, અમને કોઈ વાંધો નથી. હુંડિયામણ બચતું હોય સરકારની પોલિસી મુજબ, અમને એનો પણ વાંધો નથી. બીજું કે નીતિ આયોગને એ લોકોમાં એવું થયેલું છે કે દસ ટકા ઇથેનોલ સુધી જ મિક્સ કરવાની એ લોકોએ સજેશન કરેલું છે, છતાં હવે વીસ ટકા કરવા માંડ્યા છે, તો એનું શું કારણ છે અમને ખ્યાલ નથી.
તો બિલકુલ જોઈ શકો છો, માથાનો દુખાવો સમાન સાબિત થઈ રહ્યું છે. આ પ્રમાણે જે પેટ્રોલ છે, ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ છે, એ અત્યારે હાલ આ પ્રમાણે જે વેચાણ કરવામાં આવતું હોય છે ત્યારે પાણી અને હવાનો સંપર્ક થતાની સાથે જ ઇથેનોલ છૂટું પડી જાય છે, જેના કારણે ગ્રાહકોમાં પણ બુમરાણ વધી છે અને છેવટે ભોગવવાનું આવે છે પેટ્રોલ પંપ સંચાલકોને. માંગણી એક જ કરવામાં આવી રહી છે કે સરકાર દ્વારા આ બાબતે કંઈક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.